નમસ્કાર મિત્રો, આપ સર્વનું મારી યુટ્યુબ ચેનલ એસકે સ્ટડી ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈકાલે આપણે આપણી જે યુટ્યુબ ચેનલની નવી શરૂઆત કરી છે એનો પ્રથમ વિડીયો મૂક્યો હતો. બહોળી માત્રામાં પાંચસો કરતાં પણ વધુ લોકો દ્વારા વિડીયો જોવાનો, એ બદલ જે કંઈ લોકોએ પ્રતિભાવ આપ્યા એ બદલ પણ સૌનો ધન્યવાદ. કાલના વિડીયોની અંદર મેં વાત કરી હતી કે આખા ગુજરાતની અંદર મારે સૌથી વધુ માર્ક આવેલા ટેટ ટુની અંદર, જેમાં દોઢસોમાંથી એકસો ચાલીસ માર્ક આવેલા. પણ વિદ્યાસહાયક ભરતી તમને ખ્યાલ છે કે અગાઉની જે પેટર્ન છે જૂની પદ્ધતિમાં એજ્યુકેશન ક્વોલિફિકેશનના પણ માર્ક ગણાતા હોય છે, તો એનું મેરિટ લિસ્ટ મેં જણાવ્યું નહોતું. તો આ એક વિડીયો ખાસ એના માટે બનાવ્યો છે કે મારું મેરિટ વિદ્યાસહાયક ભરતીમાં કેટલું થાય છે. તો વિદ્યાસહાયક ભરતીનું મેરિટ જણાવું એની પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આગામી સમયમાં હું જે કંઈ પ્રિપરેશન માટે બુક લિસ્ટ યુઝ કરતો હતો, જે જે સરકાર માન્ય ગવર્મેન્ટ માન્ય રિસોર્સિસનો ઉપયોગ કરતો હતો, સેલ્ફ સ્ટડી તમે કરતા હોય તો કઈ રીતે કયા રિસોર્સિસનો અને આગામી સમયમાં નવી ટેટ પરીક્ષાઓ આવશે, જે ઉમેદવાર આ ભરતી પરીક્ષામાં રહી જાય છે તો એમને લોકોને ગાઈડન્સ મળી રહે એ બાબતે ઘણા બધા વિડીયો અને કન્ટેન્ટ હું ચેનલ ઉપર અપલોડ કરવાનો છું આગામી સમયમાં. તો ખાસ હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું નવો વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. તો વાત કરીએ ટેટ ટુની, તો ટેટ ટુમાં તમને ખ્યાલ છે, તમે એનાલિસિસ અહીં જોઈ શકો છો કે એક જ ઉમેદવાર જે એવો હતો કે જેને એકસો પાંત્રીસ કે તેનાથી વધુ માર્ક હોય. તો ટેટ ટુના મેરિટ લિસ્ટની અંદર તમને ખ્યાલ છે કે બીએડ પીટીસીના પચીસ ટકા ગણાતા હોય છે, ગ્રેજ્યુએશનના વીસ ટકા, પોસ્ટ ગ્રેજ્યુએશનના પાંચ ટકા અને ટેટ ટુના પચાસ ટકા. આમ ટોટલ કરીને જે ટેટ ટુનું જે મેરિટ હોય છે એ સો ટકા બનતું હોય છે. અહીંયા મારી વાત કરું તો મારે સાયન્સ સ્ટ્રીમ હતી એટલે મેં બીએસસી, એમએસસી તથા બીએડ કરેલું. પણ માસ્ટર ડિગ્રી એમએસસીની વાત કરું તો મારે જ્યારે તલાટીની જોબ સ્ટાર્ટ થઈ ત્યારે હું એમએસસીના લાસ્ટ સેમેસ્ટરમાં હતો, એટલા માટે અત્યારે જે વિદ્યાસહાયક ભરતીનું ફોર્મ ભરવા ભર્યું છે એની અંદર મેં માસ્ટર ડિગ્રી એડ કરેલી નથી. નોર્મલી કોઈ પણ અગાઉની ભરતીમાં પણ જે છેલ્લા સેમેસ્ટરમાં કોઈ જોબમાં લાગેલા હોય તો નોર્મલી માન્ય રહેલું છે, પણ તેમ છતાં મારે ઓલરેડી મેરિટ હાઈ હતું એટલા માટે મેં વિદ્યાસહાયકની જે ભરતીનું આ વખતે ફોર્મ ભરેલું છે એમાં મારું માસ્ટર ડિગ્રીના જે પર્સન્ટેજ છે એ એડ કરેલા ન હતા. તો મારું મેરિટ જોવા જઈએ તો મારે બીએસસીમાં બોતેર પોઈન્ટ અડસઠ, બીએડની અંદર અઠ્યાસી પોઈન્ટ બોતેર અને ટેટ ટુની અંદર એકસો ચાલીસ માર્ક આવેલા. ટોટલ ટેટ ટુનું મેરિટ અત્યારે જે ભરતીમાં ફોર્મ ભર્યું આપણે એની અંદર ત્યાસી પોઈન્ટ આડત્રીસનું મારે વિદ્યાસહાયક ભરતી ટેટ ટુની અંદર મેરિટ બને છે. એમએસસીની વાત કરું, જો એમએસસી એડ કર્યું હોત નોર્મલી માન્ય રહે જ છે, પણ મેં એડ કર્યું નથી. રીઝન થોડો ઘણા પ્રશ્નો કદાચ ભવિષ્યમાં કદાચ ઊભા થાય, નોર્મલી થતા નથી, મને કંઈ ખ્યાલ નહોતો એટલા માટે એમએસસી એડ કરેલું જ નથી. જો એમએસસીનું એડ એડ કર્યું હોત અનુસ્નાતકનું તો બ્યાસી પોઈન્ટ સોળ ટકા એમાં આવેલા, તો ઓવરઓલ મેરિટ મારું સત્યાસી પોઈન્ટ ઓગણપચાસનું બનતું હતું. તો આ રીતે મારું મેરિટ ટેટ ટુની અંદર અત્યારે જે ભરતી બન્યું છે એ મુજબ ત્યાસી પોઈન્ટ આડત્રીસનું બને છે.
મારી આગળ પણ ઘણા ખરા ઉમેદવારો મેરિટ મેરિટમાં હશે, પરંતુ એ ઉમેદવારો ક્યાંક ને ક્યાંક અગિયાર બાર નવ દસ એમાં કોમન કેન્ડિડેટ હશે જ. ટૂંકમાં મારું જે મેરિટ છે એ ટોપ લેવલમાં ઓલરેડી હોવાનું જ હતું, એના કારણે મેં મારું એમએસસી એડ કરેલું ન હતું. તો આ વિડીયોમાં એટલું જ જણાવવાનું હતું કે મારું મેરિટ કેટલું બને છે. આગામી સમયમાં આપણે ઘણા ખરા એનાલિસિસના વિડીયો પણ મૂકીશું કે જેથી ઉમેદવારોને ખ્યાલ પણ આવે કે કેટલું મેરિટ જે છે વિદ્યાસહાયક ભરતીમાં રહી શકે છે. પરંતુ મિત્રો, વિદ્યાસહાયક ભરતીનું એનાલિસિસ કરવું બહુ જ અઘરી વસ્તુ છે, કારણ કે ઉમેદવારોના આપણને માર્ક્સ ખબર હોય, પરંતુ એમના બી જે કંઈ કોલેજ કરે છે, સ્નાતક કરે છે, અનુસ્નાતક કરે છે, બીએડ કરે છે, એના ટકા જ્યારે જનરલ મેરિટ લિસ્ટ આવશે ત્યારે જ ખ્યાલ આવશે. ટૂંકમાં ત્યાં સુધી તમારે વેટ કરવો પડે. અંદાજ આપણે લગાવી શકીએ, પણ અંદાજો એટલો બધો એક્યુઅર ના હોઈ શકે, કેમ કે અહીંયા તમે કોઈ કોઈ ઉમેદવાર છે એના બીએડ પીટીસીના માર્કનો અંદાજો લગાવી શકતા નથી. તો આ વિડીયોમાં આટલું જ. આવી કોઈ પણ ટેટ ટાટને લગતી અપડેટ માટે મારી ચેનલ એસકે સ્ટડી ટોકને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.